ઓ ગાઈસ, મંદિર ભાઈ ભાઈ માગશો કઈ નથી કેવું બેક મારે નહીં ભાઈ આ ઘરે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં મજામાં જઈશો. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. તો આજ નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ. કેમનું જવાનું
નક્કી નહીં.
નક્કી નહીં.
એક મામા
માહિરિયા એકવાર બોલ દે ભાઈ, મારા કલેજા,
મારા કલેજા.
કેમનું જવું?
अरे बड़े खतरनाक लोग हैं।
એમનું લેવું મજા માને.
મજામાં ને? હા એમ ભલે હાલ કે આવજો મારા કલેજા.
હા ભલે. હા, આવજો મારા ઘરે.
હા ભાઈ, મોબાઈલમાં કોકા દે છે. કહી દે ને ભાઈ, શું જવું?
અર્જુન ફોન કરતો મારે.
ઓય ઓય કહી દે કેમનું જવું?
હું કામ? હા.
તો હું ને મારો કલેજો નીકળી ગયા છે ફરવા. જો તમે હવે.
ગાડી ચાલુ થાય પછી ક્યાં જાય પછી ખબર કહું તમને, બરોબર?
જય શ્રી કૃષ્ણ.
કહી દે જય શ્રી કૃષ્ણ, કહી દે ઉત્તમ કાકાને જય શ્રી કૃષ્ણ કહી દે.
એ એ
આમ કહી દે જય શ્રી કૃષ્ણ. ઉત્તમ કાકાને કહી દે જય શ્રી કૃષ્ણ કહી દે. આમ કહી દે જય શ્રી કૃષ્ણ.
એ મિતુલ, એ મિતુલ,
તો રાઉન્ડ રાઉન્ડ કરી દે, રાઉન્ડ રાઉન્ડ કરી દે. હવે જય શ્રી કૃષ્ણ કહી દે, જય શ્રી કૃષ્ણ કે હરખું કર, આમ આમ કર
સરખું બોલ હાલ.
બસ. હા ઓ
એટલે મિત્રો આપણે પહોંચી ગયા સિદ્ધસર અને તમે પબ્લિક જો દેખાય છે. આ નદી છે, હજી આપણે અંદર જવાનું દર્શન બર્શન કરવા પછી જાય. પણ આજ રવિવાર છે એટલે પબ્લિક છે, વાત જ પૂછો તમે. જો આ નજારો, અંદર જાય પછી આપણે.
અંદર
એ મિતુલ,
એ તારા ચશ્મા અંદર કેમ આવ્યો? એ તારા ચશ્મા.
ફાઇનલી મિત્રો અંદર જવાનું મુહૂર્ત આવી ગયું હવે.
મારે ટોપી લેવી.
ટોપી લેવી, ટોપીની દુકાન વાળા ભાઈને તરત ટોપી દેખાય, ટોપી લેવી છે કે હમણાં લઈ દો. ટોપી લેવી એમાં તારે ટોપી જ લેવી એમાં હું લઈ દઉં હમણાં.
ટોપી એક
ચશ્મા જો મારા પણ છે, મારે કર્યું ભાઈ તે.
તારા.
ગાઈસ આપણે અંદર પહોંચી ગયા છીએ અને તમે અહીંનું લોકેશન જોવો તો એક નંબર.
એક નંબર.
લાઈટો બાઈટો થાય છે. અમારો હવા જઈ લો હવે ધીમે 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 કરતા, બરાબર. આ જો આ મંદિર જો, ઉમિયા માતાજીના દર્શન કરવા પહોંચી ગયા છીએ આપણે. જો આજ રવિવાર છે એટલે પબ્લિક વધારે છે. ગાર્ડન જોવો તમે, આમ મજા જ આવી, શાંતિ મળે.
અંદર આપણે જવું હોય, દર્શન બર્શન કરશું. ઘાસ ચરે ગાય માતા ભાઈ.
હાલો રિક્ષા પણ કે કે સાહેબ.
ઘાસ ચરે હે ગાય માતા ભાઈ. જોજે ઠીક બીક મારે નહીં ભાઈ, આ કરે પછી કેતો નહીં માર્યું એમ. તમે મંદિર જોવો મસ્ત. તો હવે અંદર જાય કે દર્શન બર્શન કરી લઈ. હા બરાબર ને? ચંપલ નહીં રાખવાનું હો. આરતી બારતી ચાલુ થઈ છે, ચાલો અંદર જાય આપણે, દર્શન બર્શન કરી. મંદિર જો દર્શન બર્શન કરી લીધા છે આપણે ને હવે હાલે ફોટો શૂટ જોવો તમે. હા ભાઈ અમારો ફોટો પાડી દે. ઓલો ભાઈ ખીચા માર નાખે ડોવો રહી ગયો. બધું આવું જોઈએ, નબળો ફોટો ન આવવો જોઈએ ભાઈ. ગાઈસ તમે એકવાર જોવો, મજા જ આવ્યા રાખો, મજા જ આવ્યા રાખો એવું બનાવ્યું. હાલો માઈલા જાય કઈક કઈક બતાવું. જો આ લાઈટો બાઈટો ચાલુ થઈ ગઈ એને. આમાં કઈક હતું અત્યારે હોય તો ભલે, કઈ છે નહીં. ગાર્ડન જેવું હે, બીજું કઈ છે નહીં. થાકી ગયો બસ ભારે કર્યું ભાઈ. માગશો કઈ નથી કેવું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આજે અમે આવી ગયા અહીં ઉમિયાધામ સિદ્ધસર.
હા ઓકે કલેજા ફૂલથી કેવું પડે ન સમજાય. આ પાણી બાણી એવું પાણી ફોન પડી જાય, કઈ ધંધો કરાય નહીં. આવ કલેજા આવ. ભાઈ મસ્ત કોતરીને કોતરીને બનાવ્યા.
તમે
ટીકો નાખો પછી ચાલુ થઈ જાય. નાખી દે હાલ તો
નથી ભાઈ,
પૈસા જ નથી. તારી પાસે તારી પાસે થઈ ગયું
ओ सरक सरक उधर।
જાતનો
વીસ નો સિક્કો હાલશે?
વીસ નો નો હાલે. મશીન ખોટવાઈ ગયું કે પૂરા. જ્યાં પિંજરામાં ચકલા હે પણ છેટેથી જોવાના ત્યાં નથી જવા દેતા, નકર દેખાડે.
જ્યાં શંકર ભગવાનનું શિવલિંગ છે. મશીનમાં દસ નો સિક્કો નાખો એટલે પાણી બાણી ઉપર ઉડે. પોપટ છે નાના નાના. એટલે જો ફૂલ તૈયાર ઊભો કે કોક આવે એટલે હમણાં કહું કે એક ફોટો પાડી દે એમ. દેખાય જો તૈયારીમાં જ ઊભો હો હાવ.
गजब बेइज्जती है।
ફોટો પાડવાની ફૂલ તૈયારીમાં. જ્યાં જારી બારી એવું કઈ કે હું અંદર આપણે ચક્કર મારતા ગાઈસ. જારવજે ભાઈ, હું અંદર હોય તો આડો ન આવું, જારવજે ફરી. આ ખુરચી બુરચી ને જોવો તમે, જો ઓલું હું કહેતો હતો ને કે દસ નો સિક્કો નાખો એટલે પાણી આવે. જોવો શિવલિંગ ઉપર પાણી ઉડે, દસ નો સિક્કો નાખો ને તો. જો આવ્યું ને, કેટલી વાર હાલે જોઈએ આપણે. મશીન ખોટવાઈ ગયું હતું, હામું કરતા હામું બામું થઈ ગયું હે, એટલે આપણે જોવાઈ ગયું, આપણે ખર્ચો ન આવ્યો ભાઈ. નકર દસ રૂપિયા નાખીને જોવું તું, બાકી જોવું તું ઘટવું જ ન જાય ને કઈ. એક અહીંયા બેઠો કેવા ડિસ્કા કરે છે, જો સરસ તો હોય ને યાર. થઈ જાય આ ખુરચી આવી બેહો ને તરત લહરી જાવ, સમજો તમે. બીજા લોકેશન ફોટા પાડી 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 છે ને મેમરી ફૂલ કરી દેવી.
બધાને કોણ
તારા રહી ગયા, રહી ગયા.
કેમ બે
હરખો આમ બેસી જા આમ.
કેમ બે વાર
કેમ બેહવાનું કે ભાઈ,
મજા આવે.
મજા આવે એમ બેહવાનું.
એમ નો બે પડે.
આમ આમ જવું છે કે સિંહ બેઠો એવી રીતે
આવાજ
આવાજ બેઠો એમ જવું છે કોકને. હા, હવે મને મજા આવી, વાત જ પૂછવા તો એવી મજા આવી. એ ગાર્ડન અંદર જો લાઈટું બાઈટું ફોટો પાડવા તારે ત્યાં બેસી અહીંયા નીચે ઉપર લાઈટ નીચે ફોન આવવા દે આપણો, પછી પાડી. આ ઉઘડી ગયું હે, આ ઉઘડવાનું બાકી.
એવું હે?
હા જો હે ને, એવું કઈ હોય. આ ઝાડ મસ્ત હો, રિક્ષા પડી ને મારે નહીં જોવા જાય, બેટરી વાળી લાગે.
જો હે ને, આ કંઈક છે, હવે હું એ ખબર નહીં, છે ખરી કંઈક, હું હે એ નથી ખબર. અહીંયાથી જો લાગે ને, બાકી અંધારું થઈ ગયું થોડુંક, આપણે વિડીયોમાં ક્લિયરિટી ઓછી આવશે, બરોબર એડજસ્ટ કરી લેજો. મેં હાવ ગોઠણીયા વારી લીધા હો. આમ અમારા માહિતભાઈ બેસી ગયા, અહીંયા કેમેરામેન છે હરખો.
અરે ભૂકા કાઢી નાખો ફોટા પડવામાં.
ભાઈ ભાઈ
ઉભો રહી જાઓ માહિર ભાઈ.
ઉભો રહેજે મારા કલેજા.
ઉભો થઈ જા, ઉભો થઈ જા, ઉભો થઈ જા. હા, આજે આવે છે ને.
ફોટા બોટા પાડી લીધા અને હવે જાય છે પાછા આપણે. આમ તમે લાઇટ જોવો એકવાર, લાઇટિંગ એટલું મસ્ત છે. મંદિર જોવો અહીંથી, નવા બળવા નવા આવ્યા છે. આ ઝાડ એક મસ્ત છે, આમ અસલ ગોળ ને આમ મસ્તીનું મસ્તીનું લાગે એવું છે. એક આ મસ્ત છે. આમ જો લાઇટ થાય છે બ્લુ કલરની, દેખાય બધું બ્લુ બ્લુ, બરોબર એવું બધું છે. કેમનો જાય?
અહીંયા તો ભાઈ.